નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 8 ગણિતની અંદર ચેપ્ટર નંબર 3ના સ્વાધ્યાય 3.3ના આજે આપણે પાંચમા દાખલાનો અભ્યાસ કરવાનો છે. તો પાંચમો દાખલો છે, સમાંતર બાજુ ચતુષ્કોણમાં બે પાસ પાસેના ખૂણાના માપનો ગુણોત્તર આપણને આપ્યો છે 3:2. તો ચતુષ્કોણના બધા જ ખૂણાનું માપ આપણને શોધવા કીધું છે, બરાબર. પહેલાં તો આપણે એક રફ આકૃતિ દોરી દઈએ સમાંતર બાજુ ચતુષ્કોણની. એને નામ આપી દઈએ ABCD. એના અંદર આપણને જે બે પાસ પાસેની બાજુઓનો ગુણોત્તર આપ્યો છે માપનો, તો આ બે પાસ પાસેની બાજુઓ છે એ અને ડી, 3:2 એટલે 3 અને 2. અને આપણે એક્સ ધારી લઈએ, એના માપને શું ધારી લઈએ? એક્સ ધારી લેવાનું છે. તો હવે જુઓ, આપણને ખબર છે તે પ્રમાણે કે સમાંતર બાજુ ચતુષ્કોણમાં બે પાસ પાસેની બાજુઓ હોય એમનો સરવાળો કેટલો થાય? 180 થાય. તો આપણે માટે લખી શકીએ, માટે 3x વત્તા 2x બરોબર 180 થવું જોઈએ. કારણ શું છે? પાસ પાસેની બાજુઓનો સરવાળો બરોબર 180 થાય, બરોબર. ચાલો, તો 3 ને 2 કેટલા થશે? 5x. 5x બરોબર 180. માટે એક્સ બરોબર 180. આ 5 ગુણાકારમાં છે, અહીંયા કયા આવશે? ભાગાકારમાં. ચાલો, તો માટે એક્સ બરોબર આપણને કેટલા મળશે? એક્સ બરોબર, ચાલો એક્સ બરોબર મળશે આપણને 36. કેટલા મળશે? એક્સ બરોબર 36 મળશે, બરોબર. ચાલો, એક્સની કિંમત કેટલી મળી? 36 મળી. તો હવે આ એક્સની કિંમત પરથી આપણને શું મળશે? એ અને ડીનું માપ મળી જશે. તો લખીશું આપણે, માટે ખૂણો એ બરોબર કેટલો મળશે? આપણે 3x ધારેલો છે. ચાલો, એના અંદર એક્સની કિંમત આપણે મૂકીએ તો 3 ગુણ્યા કેટલા છે? એક્સની કિંમત 36 છે. 3 ગુણ્યા 36 કરો. ચાલો, 3 તરી 9, 90, 6 તરી 18, 108. કેટલો થશે ભાઈ? 108 ખૂણો એનો એ મળશે. તેવી જ રીતે આપણે ખૂણો ડી શોધીએ. તો ખૂણો ડી આપણે કેટલો ધાર્યો હતો? જોવો જોઈએ, 2x ધાર્યો હતો, 2x. ચાલો, એક્સની કિંમત કેટલી આપણે લેવાની છે? 36. 36 દુ 72. કેટલું મળશે? આ 72 ડિગ્રી મળશે ખૂણો ડી. એવી જ રીતે હવે જો અહીંયા લખી દઈએ આપણે, આ જે ખૂણો છે ખૂણો એ કેટલાનો મળ્યો? 108નો. ખૂણો એ કેટલાનો મળ્યો છે આપણને? 108. ખૂણો એ 108. એવી જ રીતે ખૂણો ડી કેટલાનો મળ્યો? 72નો મળ્યો. તો હવે આપણને ખબર છે તે પ્રમાણે કે સમાંતર બાજુ ચતુષ્કોણમાં સામસામેના જે ખૂણાઓ કેવા હોય? સરખા હોય. તો આ એ 108નો મળ્યો છે, તેની સામે કોણ છે? સી. તો આ બી કેટલો મળશે? 108નો મળશે. આ 72 છે, તો આ બી કેટલો મળશે આપણને? 72નો જ મળશે. બરાબર? તો માટે આપણે શું લખી શકીએ હવે? માટે ખૂણો એ બરોબર અથવા તો ખૂણો સી પણ લખી શકીએ. ખૂણો એ બરોબર ખૂણો સી થાય. માટે ખૂણો સીનું માપ કેટલું મળશે આપણને? ખૂણો સી બરોબર એ જેટલો, એટલે કે 108 ડિગ્રીનો મળશે. બરોબર? એવી જ રીતે આપણે શું શોધવાનું છે બીજું? ખૂણો બી. કે તો ખૂણો ડી બરોબર ખૂણો બી થશે. ડીનું માપ કેટલું હતું એટલું જ આપણને બીનું માપ મળે, એટલે કે 72 મળશે. બરાબર? તો ખૂણો બી બરોબર કેટલો મળશે? ખૂણો બી બરોબર 72 ડિગ્રીનો મળશે. રેડી? ચાલો, તો આ જે ગુણધર્મો છે સમાંતર બાજુ ચતુષ્કોણના એ આપણને યાદ હોવા જોઈએ કે પાસ પાસેના ખૂણાઓનો સરવાળો પૂરક કોણ એટલે 180 થાય, સામ સામેના ખૂણાઓ કેવા હોય? સરખા થાય. બરાબર? ચાલો લખી લો. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. ધન્યવાદ. જય હિન્દ.